નમસ્કાર દોસ્તો, ગુડ મોર્નિંગ. ગુડ ન્યૂઝ સાથે ફરી એકવાર એક નવા વિડીયોમાં મુલાકાત કરી રહ્યા છે. ઘણા લાંબા સમયથી, લગભગ કહી શકાય દસ વર્ષથી જે ભરતીઓની જગ્યા પર વેકેન્સી હતી, ખાલી જગ્યાઓ છે, છતાં પણ ભરતી થઈ રહી નથી. ફાઇનલી સરકાર જાગી છે અને ઓફિશિયલ અપડેટ પણ આપી દીધી છે. આગામી સમયની અંદર આ મહિનામાં જ દોસ્તો આ ભરતીના ફોર્મ ભરાવાના શરૂ થશે. આ ભરતી બીજી કોઈ નહીં, ગૌણ સેવા તરફથી વર્ગ ત્રણની મોટી ભરતી થશે. દોસ્તો, આ ભરતીમાં તમે ઇન્ટરેસ્ટેડ છો, જાણવા માંગો છો કે કઈ રીતથી ફોર્મ ભરાશે, શું જગ્યાઓ છે, લાયકાત, પગાર ધોરણ, જે પણ જરૂરી માહિતી છે, જો તમે જાણવા માંગો છો તો આ વિડીયોને અંત સુધી જોજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. સ્ક્રીન પર જોઈ શકો છો તે પ્રમાણે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રાથમિક શાળાઓમાં વર્ગ ત્રણના મદદનીશ કેળવણી નિરીક્ષક માટેની સ્પર્ધાત્મક પરીક્ષા વર્ષ બે હજાર ચોવીસના કાર્યક્રમને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. વર્ગ ત્રણના મદદનીશ કેળવણી નિરીક્ષકની દસ વર્ષ કરતાં વધારે સમયથી મોટા ભાગની જગ્યાઓ હાલ ખાલી છે, જેને લઈને ભરતીના નિયમો અપડેટ કરવા અને બઢતીથી ભરતી કરવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ત્રણ જેમ એક પ્રમાણે ભરતી કરવામાં આવશે. લાંબા ગાળા બાદ આ પરીક્ષા યોજાવા જઈ રહી છે. આ રહ્યો મદદનીશ કેળવણી નિરીક્ષક માટેનો સ્પર્ધાત્મક પરીક્ષાનો સંપૂર્ણ કાર્યક્રમ. દોસ્તો, જાહેરનામું બહાર પાડવાની તારીખ ચાર ડિસેમ્બર, વર્તમાન પત્રોમાં કસોટી અંગે જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ પાંચ ડિસેમ્બર છે. ઉમેદવાર માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો અગિયાર ડિસેમ્બરથી છવ્વીસ ડિસેમ્બર રહેશે અને આ બાબત તમે ફી પણ ભરી શકશો, જેની પરીક્ષાની સંભવિત તારીખ જાન્યુઆરી ફેબ્રુઆરીમાં રહેશે. ગુડ ન્યૂઝ છે દોસ્તો, વિડીયો લાઇક કરી દેજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં.